એ તો રામ રામ ડાયરાને મિત્રો, તો કેમ હો, મજામાં છો ને? તો અત્યારે આપણે ચાલુ કરી દીધો બ્લોગ 5 વાગ્યામાં અને અત્યારે આપણે ઘેર હઈ અને અત્યારે આપણે મગમાં પાણી ચાલે છે, હાલે છે. તો અટાણે મગનું પાણી તો કાલનું હાલે છે, પણ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. ઓલો બ્લોગ પછી હાથ પાછો બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું, અડધું પી ગયું. તો હાલો ખેતરમાં દેખાડું મગના પાણીનું હાલે. અટાણે આ બધા ઊભા ફોન આવે તો ખેતરમાં આવી ગયા અને સાહટિયા કરતા તો આ ધ્રોય હારી ગઈ, વટાઈ ગયા. પછી પાછી અહીં ઢોર આવી ગયું લાગે કોક, એટલે બટાઈ ગયું. અને આપણું આ મિશન સક્સેસફુલ ગયું છે અડધું, 100%ની, કારણ કે આ બધું જ વાવેલ ખડ છે ને, આ બધું ઉગી ગયું. આ લીલકાઈ છે ને એ બધું ઉગી ગયું. અહીં તો સૈયા છે પાછું આ બધું ઉગી ગયું, એટલે આ બધું જ ઉગી ગયું. પછી આ બધું એ ઉગી ગયું છે. આ ઓલી રીતે વાવેલ છે ને એટલે એટલું નહીં દેખાતું. આ બધું ઉગી તો ગયું. આ આપણું વાવેલ ઉગી ગયું. આમાં બહુ કંઈ નથી. આ એ ઉગી ગયું, આ એ ઉગી ગયું, આ એ ઉગી ગયું, આ એ ઉગી ગયું. ટૂંકમાં આમ મોસ્ટ ઓફ તો ઉગી ગયું. જાંબુડા જોઈ શું કે હા, તડકો બહુ છે સાંઈ. હા જો આ એ જો તોડી લઈએ કાસત કાસત. હા, ભેગું મોર ખાતર નખાતું છે, વાહે પાણી ચાલે. થોડોક સાયો છે. આ મગ કેમ હારા? પેલા જોઈએ એની વા દાટે કેવું પાણી આવે. આ એટલું તો પી ગયું, ટાંકી ઉદ્યા છે. પેલો દાટે તો હમણાં વિસલો દાટો પાછો ખુલી જાય. લાઈટ છે એટલે ઓછું પાણી આવે, પણ હાલ.